સુરતના હીરાબાગ નજીક એક પૂરપાટ જતા બાઇક ચાલકે અન્ય બાઇકને અડફેટે લેતા આધેડ બાઇક ચાલકનું મોત નીપજ્યું હતું. મૃતક બાઇક ચાલક રાતે ચા પીને ઘરે પરત ફરી રહ્યા હતા ત્યારે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત કરનાર બાઇક ચાલક યુવકને લોકોએ પકડીને માર માર્યો હતો અને ત્યારબાદ પોલીસને સોંપી દીધો હતો. મળતી માહિતી પ્રમાણે મૂળ સૌરાષ્ટ્ર અને એકે રોડ પર આવેલી વિશ્વકર્મા સોસાયટીમાં ઓગણપચાસ વર્ષીય પ્રકાશભાઈ સાપરિયા પરિવાર સાથે રહેતા હતા. પરિવારમાં બે દીકરી અને એક પંદર વર્ષીય દીકરો છે. પ્રકાશભાઈ કડિયા કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. એક દીકરીના લગ્ન થઈ ગયા છે અને નાની દીકરીના આગામી માર્ચ મહિનામાં લગ્ન થવાના છે. જોકે તે પહેલા જ પ્રકાશભાઈ અકસ્માતનો ભોગ બન્યા હતા અને મોતને ભેટ્યા હતા. અકસ્માતના પગલે લોકો એકઠા થઈ ગયા હતા અને અકસ્માત કરનાર બાઇક ચાલક યુવકને ઝડપી પાડ્યો હતો. ત્યારબાદ લોકોએ આરોપી યુવકને ફટકાર્યો હતો. ઘટના અંગે પોલીસને જાણ કરવામાં આવતા કાપોદ્રા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. આરોપી યુવકને લોકોએ પોલીસને સોંપ્યો હતો. કાપોદ્રા પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડ્યા હતા. કાપોદ્રા પોલીસે બાઇક ચાલક આરોપી અર્જુન વિરુદ્ધ ગુનો નોંધી ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.